નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું ભવ્ય સ્વાગત છે. આપણે વાત કરી રહ્યા છીએ ધોરણ 10 સામાજિક વિજ્ઞાન અને એમાં અત્યારે આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ પ્રકરણ નંબર 12, ખનીજ અને શક્તિના સંસાધનો, જેની ઉપર આખી દુનિયા આધાર રાખે છે, કે જેના વગર આખી દુનિયાનું સંસાર ચક્ર અટકી જાય એવું ચેપ્ટર એટલે ખનીજ અને શક્તિના સંસાધનો. ચાલો આપણે શરૂઆત કરીએ અને ખનીજ વિશે જાણકારી મેળવીએ. તો સૌથી પહેલો પ્રશ્ન અને બોર્ડની પરીક્ષા માટે ખાસ અગત્યનો પ્રશ્ન 2 ગુણ માટે. આ પાઠમાંથી મોટા પ્રશ્નો તો પૂછી શકાય એમ નથી, એટલે આ પાઠમાંથી 2 ગુણના કે 3 ગુણના પ્રશ્ન પૂછી શકાય. તો સૌથી પહેલો પ્રશ્ન છે, માનવીને ખનીજ સંસાધનો સાથે જૂનો અને ગાઢ સંબંધ છે કઈ રીતે? તો કે ભાઈ, આદિ માનવ જંગલોની અંદર રખડતું ને ભટકતું જીવન જીવતો ત્યારે પણ એ પથ્થરમાંથી બનાવેલા સાધનોનો ઉપયોગ કરતો, એને પાષાણ યુગ કહી શકાય. તો પથ્થર એ પણ એક પ્રકારના ખનિજ જ છે. અને અત્યારે તો માણસે પોતાનું જીવન ખનિજોની સાથે ઓતપ્રોત કરી દીધું છે, એટલે ખનિજો વગર વર્તમાન સમયમાં માનવી જીવન જીવી શકે એમ નથી. નાનામાં નાની ટાચણીથી માંડી અને મોટા મોટા કદાવર વિશાળકાય યંત્રો અને અવકાશયાનો એ ખનિજમાંથી તો બને છે. માનવીનો આર્થિક અને સાંસ્કૃતિક વિકાસ, એમાં ખનિજોનો ફાળો છે અદ્વિતીય છે, કલ્પના બહારનો ફાળો છે. માનવીનો આર્થિક વિકાસ એટલે નાણાકીય વિકાસ એ ખનિજો વગર શક્ય નથી. તો માનવ સંસ્કૃતિના મહત્વના તબક્કાઓ એને અલગ અલગ ભાગમાં વિભાજિત કરવામાં આવ્યા છે. એમાં પાષાણ યુગ, તામ્રયુગ, કાંસ્ય યુગ અને લોહ યુગ, અને વર્તમાન સમયનો જે યુગ છે એને ખનિજ યુગ કહેવાય છે. અત્યારે આપણા રોજિંદા જીવનમાં ડગલે ને પગલે આપણે અનેક પ્રકારના ખનિજોનો ઉપયોગ કરીએ છીએ. આપણા ઘર વપરાશની અંદર, કારખાના ઉદ્યોગોની અંદર, બધી જ જગ્યાએ ખનિજોમાંથી બનેલા અનેક પ્રકારના યંત્રો એનો આપણે ઉપયોગ કરીએ છીએ. એટલે કહી શકાય કે માનવી અને ખનિજોને ગાઢ સંબંધ છે. એના પછીનો પ્રશ્ન છે 2 ગુણ માટે, આ પ્રશ્ન પણ આઈએમપી છે.
જરા આની ઉપર પણ વિશેષ ધ્યાન આપજો. આધુનિક યુગને ખનિજ યુગ કહે છે શા માટે? તો કે ભાઈ, માનવીની લગભગ તમામ પ્રકારની પ્રવૃત્તિઓ ખનિજો ઉપર આધારિત છે. આપણા રોજિંદા જીવનમાં ખનિજમાંથી બનેલા અનેક પ્રકારના સાધનો એનો આપણે ઉપયોગ કરીએ છીએ. નાનામાં નાની ટાચણીથી માંડીને વિશાળકાય યંત્રો અહીંયા ચિત્રની અંદર તમે જોઈ શકો છો. એ યંત્રો ખનિજોમાંથી તો બને છે. એટલે ઔદ્યોગિક ક્રાંતિ થઈ. ઔદ્યોગિક ક્રાંતિ થઈ 1750 થી 1850ના સમયગાળાની અંદર, અને એ ક્રાંતિ થઈ ઇંગ્લેન્ડની અંદર. ઇંગ્લેન્ડની અંદર નવા નવા યંત્રો અને ઓજારોની શોધખોળ થઈ 1750 થી 1850ના સમયગાળામાં. એને કહેવાય છે ઔદ્યોગિક ક્રાંતિ. ત્યાર પછી ખનિજોનું મહત્વ એ ઘણું બધું વધી ગયું છે અને અત્યારે દુનિયાના જે સમૃદ્ધ દેશો છે, વિકસિત દેશો છે, એની પાસે ખનિજોનું ઘણું બધું વૈવિધ્ય છે અને એને કારણે જ એ દુનિયાના વિકસિત દેશો બની શક્યા છે. તો ખનિજોની સાથે સાથે આધુનિક જ્ઞાન અને ટેકનોલોજીનું જ્ઞાન, એને કારણે વિશ્વના અનેક દેશો સમૃદ્ધ અને શક્તિશાળી બન્યા છે. જે દેશો પાસે ખનિજો વધારે છે એ દેશો સમૃદ્ધ અને શક્તિશાળી બન્યા છે. એટલે આજના યુગને ખનિજ યુગ કહેવામાં આવે છે. તો આપણા મનમાં પ્રશ્ન થાય કે ભાઈ, આ ખનિજ એટલે શું? ખનિજ કહેવાય કોને? તો એની જે વ્યાખ્યા છે એને આપણે અલગ અલગ ભાગની અંદર વિભાજિત કરીએ કે ભાઈ, કાર્બનિક અને અકાર્બનિક ક્રિયાઓથી તૈયાર થયેલ, કાર્બનિક અને અકાર્બનિક ક્રિયાઓથી તૈયાર થયેલા અમુક ચોક્કસ રાસાયણિક બંધારણ ધરાવતા પદાર્થને ખનિજ કહેવામાં આવે છે. એટલે જે ખનિજો છે એનું ચોક્કસ રાસાયણિક બંધારણ છે. ખનિજો છે એ કાર્બનિક પણ હોઈ શકે અને અકાર્બનિક પણ હોઈ શકે. વિજ્ઞાનની અંદર તમે ભણતા હશો. પૃથ્વીના પેટાળમાં અજૈવિક ક્રિયાઓ હજારો કરોડો વર્ષ ત્યાં ચાલતી રહે છે અને કરોડો વર્ષની પ્રક્રિયાને અંતે આ બધા ખનિજોનું નિર્માણ થયું છે. તો ખનિજો છે એ ઘન, પ્રવાહી કે વાયુ સ્વરૂપમાં હોઈ શકે. હેતુલક્ષી પ્રશ્નો માટે અહીંયા તમે ધ્યાન રાખજો કે ઘન સ્વરૂપમાં કયા? તો કે લોખંડ, મેંગેનીઝ, તાંબુ, ચાંદી, આ બધા ખનિજો છે એ ઘન સ્વરૂપમાં છે. પણ પારો એટલે મર્ક્યુરી, પેટ્રોલિયમ, આ બધા જે ખનિજો છે એ પ્રવાહી સ્વરૂપમાં છે અને કુદરતી વાયુ એ વાયુ સ્વરૂપના ખનિજ છે.
તો હેતુલક્ષી પ્રશ્નો માટે એટલે કે વિકલ્પો ખાલી જગ્યા જોડકા માટે આ વસ્તુ યાદ રાખવી પડે. હવે પૃથ્વીના પેટાળમાંથી ક્યાંથી કયા પ્રકારના ખનિજો મળશે એનો આધાર પૃથ્વીના પોપડાની રચના ઉપર છે. જો કયા પ્રકારના ખડકમાંથી કયા પ્રકારના ખનિજો મળે એ પણ અહીંયા ધ્યાન રાખવું પડે કે આગ્નેય ખડક છે તો આગ્નેય ખડકમાંથી લોખંડ, તાંબુ, જસત, સોનું, ચાંદી એટલે જે કિંમતી ખનિજો છે માનવીના જીવનમાં વધુમાં વધુ ઉપયોગી છે એવા ખનિજો જે છે એ આગ્નેય ખડકમાંથી મળે. અને વાહન વ્યવહાર ચલાવવા માટે અથવા તો જેને સંચાલન શક્તિના સાધનો કહી શકાય એવા ખનિજો છે એ પ્રસ્તર ખડકોમાંથી મળે છે. એમાં કોલસો, ખનિજ તેલ અને કુદરતી વાયુ. પછી જે અતિશય કઠણ છે, અતિશય મજબૂત છે, સ્લેટ, આરસ પહાણ, હીરા એ બધા રૂપાંતરિત ખડકોમાંથી મળે છે. એટલે કયા પ્રકારના ખડકોમાંથી કયા પ્રકારના ખનિજો મળે છે એ પણ અહીંયા ધ્યાન રાખવું પડે હેતુલક્ષી પ્રશ્નો માટે. પછી આ કોષ્ટકની વાત છે, ખનિજોનું આખું વર્ગીકરણ આપેલું છે તમને. ધાતુમય ખનિજો કયા, અધાતુમય ખનિજ અને સંચાલન શક્તિ માટે ઉપયોગમાં લેવાતા ખનિજો. જો ધાતુમય ખનિજ એટલે જેમાં ધાતુ તત્વ છે, ધાતુ તત્વ છે અને જેમાં ધાતુ તત્વ નથી એ અધાતુમય ખનિજ. તો ધાતુમય ખનિજ છે એના ચાર પ્રકાર પડ્યા ભાઈ. કિંમતી ધાતુમય ખનિજ, હલકી ધાતુમય ખનિજ, સામાન્ય ઉપયોગમાં લેવાતા ખનિજ અને મિશ્ર ધાતુ રૂપે વપરાતા ખનિજ. કિંમતી ધાતુમય ખનિજ એટલે જે અતિશય કિંમતી છે, એમાં સોનું, ચાંદી અને પ્લેટિનમ. સોનું, ચાંદી અને પ્લેટિનમ. હલકી ધાતુમય ખનિજ એટલે મેગ્નેશિયમ, બોક્સાઇટ, ટિટાનિયમ એ હલકી ધાતુમય ખનિજ છે. સામાન્ય ઉપયોગમાં લેવાતા ખનિજ એમાં લોખંડ, તાંબુ, સીસુ, જસત, કલાઈ અને નિકલ રોજિંદા જીવનમાં જેનો વધારે ઉપયોગ થાય છે. મિશ્ર ધાતુ રૂપે વપરાતા ખનિજ એમાં ક્રોમિયમ, મેંગેનીઝ, ટંગસ્ટન, વેનેડિયમ બીજી ધાતુઓ સાથે ભળી જાય છે, મિશ્ર ધાતુ તરીકે એનો ઉપયોગ થાય છે. તો ધાતુમય ખનિજ એના ચાર પ્રકાર: કિંમતી ધાતુમય, હલકી ધાતુમય, સામાન્ય ઉપયોગમાં લેવાતા ખનિજ અને મિશ્ર ધાતુ રૂપે વપરાતા ખનિજ.
પછી અધાતુમય ખનિજ, તો એમાં ચૂનાનો પથ્થર, ચોક, એસ્બેસ્ટોસ, અબરખ, ફ્લોરસ્પાર, જીપ્સમ, સલ્ફર અને હીરા, જેમાં ધાતુ તત્વ નથી. સંચાલન શક્તિ માટે ઉપયોગમાં લેવાતા ખનિજ એટલે વાહનો ચલાવવા, યંત્રો ચલાવવા માટે જેનો ઉપયોગ થાય છે એવા ખનિજો. એમાં કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ, યુરેનિયમ અને થોરિયમ. તો અહીંયા સુધી આપણે અલગ અલગ પ્રકારના ખનિજો વિશે જાણકારી મેળવી. ખનિજ કોને કહેવાય, ખનિજોના પ્રકાર કયા, એ બધું શીખવાનો આપણે પ્રયત્ન કર્યો આ લેક્ચરની અંદર. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે અલગ અલગ પ્રકારના ખનિજો વિશે જાણકારી મેળવશું. Thank you.